રખડતું કૂતરું વચ્ચે આવી જતા નીચે પટકાયેલા ઉધનાના બાઇક ચાલકના આંખનું ઓપરેશન કરવાની ફરજ પડશે. દસ દિવસની સારવાર બાદ છેલ્લા જયેશની ડાબી આંખ નીચે ઓપરેશન શુક્રવારે સવારે કરવામાં આવશે. નવી સિવિલ હોસ્પિટલ પાસેથી મળતી માહિતી અનુસાર જયેશ રમેશભાઈ ગામિત, ઉંમર ચુમ્માળીસ, હાલ ઉધના કાશીનાથ નગર પાસે આવેલ એસએમસી ટેનામેન્ટમાં દીકરી સાથે રહે છે. જયેશ ગાડીના ગેરેજમાં કામ કરે છે. એકવીસ જાન્યુઆરીના રોજ રાત્રે દસ વાગ્યાના અરસામાં જયેશ પોતાની બાઇક ઉપર ઘરે આવી રહ્યો હતો. તે દરમિયાન તેના ઘરની સોસાયટીના ગેટ પાસે અચાનક રખડતું કૂતરું વચ્ચે આવી ગયું હતું, જેથી જયેશ બાઇકનું સંતુલન ગુમાવી દીધું હતું અને નીચે પડી ગયા હતા. જયેશની ડાબી આંખના નીચેના ભાગે ઈજા થઈ હતી. દસ દિવસ નાની ના મોટી સારવાર કરવામાં આવી હતી, પરંતુ સારું નહીં થતાં ગુરુવારે તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેને એફ થ્રી વોર્ડમાં દાખલ કરી સારવાર આપવામાં આવી રહી છે. જયેશના સંબંધી નિલેશે જણાવ્યું હતું કે ઉધના વિસ્તારમાં રખડતા કૂતરાઓનો આતંક સતત સામે આવી રહ્યો છે. આમાં હવે જયેશને સારું નહીં થતાં શુક્રવારે બાર ને પંદર વાગ્યાના અરસામાં તેના ડાબી આંખ નીચે ઓપરેશન કરવા માટે ડોક્ટરે કહ્યું છે, જેથી હવે જયેશની આંખનું ઓપરેશન કરવામાં આવશે. જુઓ રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.